ભાભી, દરવાજો ખુલ્લો છે? હજુ સુધી સૂતા છે? ભાભી.
અરે દામિની બેન, તમે?
હા ભાભી, તમે હજુ સુધી સૂતા છો?
હા, ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગઈ હતી, પણ ખબર નહીં પછી થોડી કમજોરી જેવું લાગવા માંડ્યું ને એટલે પાછું સૂવું પડ્યું.
ભાભી, તમને ગઈ વખતે પણ કીધું હતું કે તમે છે ને કોઈ સારા ડૉક્ટરને દેખાડી દો, પણ મારી વાત જ નથી માનતા. આ અઠવાડિયામાં બે વાર બીમાર પડી જાઉં છું.
બેન બા, ખોટા પૈસા થોડી ખર્ચવાના હોય, મજા ના હોય તો થોડી વાર સૂઈ જવાનું હોય. હું શું કહું?
પણ હેરાન તો થવાનું થાય ને.
હા, હવે હશે. હું શું કહું છું, પ્લીઝ એક કામ કરો ને.
આજે કોઈ કામ નહીં.
દામિની બેન, તમને ખબર છે ને મારી તબિયત ખરાબ છે. મારા માટે ખાલી ચા નાસ્તો જ બનાવવાનો છે, વાર નહીં લાગે.
ખબર છે મને. બધાનો બાકી છે.
તો
ભાભી જુઓ, મને કોઈ વાંધો તો નહોતો, પણ ઓલરેડી મારા કોલેજનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો મારે પણ લેટ થઈ ગયું છે, તો આજે તો પોસિબલ નથી.
પછી કહો છો કે દવા લઈ લ્યો, દવા અસર ન કરે, એની માટે ખાવું પણ પડે. હું ખાધા પીધા વગર નકરી દવાઓ ખાઈશ ને તો ક્યારેય સાજી નહીં થાવ.
શું બોલો છો આ? તમે મતલબ ચા નાસ્તો નહીં બનાવી શકો? હું મમ્મીને કહું, મમ્મી કદાચ કરી દેશે.
મમ્મીને કહેશો ને તો ઉલટાના ગુસ્સો કરશે, એટલે તમે તમને કહ્યું. હા નણંદબા, આમે આ દીકરી એકવાર સાસરે આવે ને પછી એની કોઈ કિંમત ન હોય, એમાં તમારો વાંક નથી. આ છે ને બધાનું મેન્ટલી આવું જ હોય છે.
એવું શું કામ બોલો છો? મેં ક્યારેય તમને કોઈ વાતની ના પાડી છે? કયા કામની ના પાડી છે? ક્યાં?
ચા નાસ્તાની.
પણ એ તો આજે મારે મોડું થાય છે એટલે.
દામિની બેન, એક દિવસ કોલેજે ન જઈએ તો શું ફરક પડે?
તબિયત સારી નહોતી તો ભાભી મને વહેલા કહી દેવાય ને, તો હું વહેલા બધું કરી નાખત ને.
અરે બાપા, મારી સામે તો જો, હું ઉઠી ગઈ હતી, નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ હતી અને પછી મને કમજોરી લાગી, નહીં તો હું આટલો મેકઅપ કરીને સૂતી હોય.
ના, કંઈ નહીં, જવા દો. મોડું તો થાય છે પણ
રજા રાખી દો, કોલેજમાં ફોન કરીને કહી દો કે આજે તમે નહીં આવી શકો. આમ પણ મહિનામાં કેટલી રજાઓ પાડો છો, એક વધારે.
શું કરું, એ પણ તમારા લીધે જ રજા પડી છે. આજે રજા પડાય એમ નથી, અસાઇનમેન્ટ છે આજે.
તો શું કરશો તમે એ કહેશો મને?
કંઈ નહીં, ચા નાસ્તો બનાવીશ અને પછી ઉતાવળે કોલેજ જઈશ, બીજું તો શું કરું? ચા નાસ્તો નહીં કરું આજે.
ખબર જ હતી મને કે તમને કામ ચીંધીશ ને એટલે તમે રોદડા રોવાનું ચાલુ કરશો. ચા નાસ્તો કરવાની ના ક્યાં પાડી છે મેં? આપણે બંને મળીને કરીશું ને.
અરે પણ મેં ક્યાં એવું કંઈ કહ્યું? તમને તો ખોટું લાગી ગયું. છોડો એ બધું. શું થાય છે તમને?
ખબર નહીં, ચક્કર આવે છે, બહુ કમજોરી લાગે છે. આ બેઠી છું ને તો બેસવું ગમતું નથી, બોલો.
અ, કાંઈ નહીં, તમે સૂઈ જાઓ, હું ચા નાસ્તો બનાવું છું અને અ, તમારા માટે લીંબુ શરબત પણ.
નાસ્તો શું બનાવવાના છો?
ચા ભાખરી.
ભાખરી નહીં દામિનીબેન, કેટલા દિવસથી આ ભાખરી ખાઈ ખાઈને કંટાળી ગઈ છું. ઈડલી બનાવો ને, ઈડલી સંભાર.
ખીરું ક્યાં લેવા જવું અત્યારે? અને એટલો સમય પણ નથી. ચા ભાખરી છે ને ફટાફટ બની જશે. એક કામ કરું, ભાખરી ખાઈને તમે કંટાળી ગયા છો ને તો થેપલા બનાવી નાખું.
થેપલા તો બિલકુલ નહીં, મને ગમતા જ નથી થેપલા. જ્યારે હોય ત્યારે થેપલા થેપલા થેપલા. તો એક કામ કરો, ઉત્તપમ બનાવી દો.
એ પણ ક્યાં વહેલા બનશે? શાકભાજી સુધારવું પડશે, ટમેટા સુધારવા પડશે, ગાજર સુધારવા પડશે, બધું કેમ ભેગું થશે? અ, જુઓ, હું શું કહું છું,
દામિનીબેન, બીમાર હોય ત્યારે તો હા પાડો, કારણ કે બીમારીમાં માણસની ઈચ્છા પ્રમાણેનું ખાય ને તો એને ખાવું ભાવે, બાકી ખાવું ન ભાવે.
હું ક્યાં ના પાડું છું? આવીને બનાવી દઉં તો નહીં ચાલે?
ત્યાં સુધી હું શું કરીશ?
ઠીક છે, હું બનાવું છું. નહીં તો મેં તો વિચાર્યું હતું કે મમ્મીએ મમરાનો ચેવડો બનાવ્યો છે ને, તો એ ખાઈ લો, હું ચા બનાવી દઉં.
બિલકુલ નહીં.
હવે હું બનાવું છું, don't worry, તમે આરામ કરો.
પગે એવું વાગ્યું છે ને તે ઊભું નથી રહેવાતું ને બહુ પીડા થાય છે. દવાખાને જાવું જો હે. હા, દામિનીને કેટલું મોડું થયું છે ને ખબર નહીં પડતી હોય. દામિની, એ સોડી,
હા મમ્મી.
કેટલું મોડું થયું? કોલેજ જવાનું મોડું નથી થતું તારે?
અ, હા હા થાય છે, મને ખબર છે, પણ અ, મારે થોડું કામ છે ને એટલે બ- અ, મોડું થઈ ગયું. અ, તમારે કામ છે? મારે બીજું ઘણું કામ છે.
તારે હું વળી કામ છે? અને તને કોણે કીધું કામ કરવાનું? મારે કામ હશે હું પતાઈ દે.
અ, મમ્મી શાંત થઈ જાઓ.
તું શું કરે છે કે મને પેલા?
એમાં એવું છે કે હું ભાભીને ઉઠાડવા માટે એમના રૂમમાં ગઈ ને તો ભાભી સૂતા હતા, એટલે મેં એમને પૂછ્યું કે કેમ હજુ સૂતા છે, તો એમને કહ્યું કે એમની તબિયત સારી નથી અને ચા નાસ્તો પણ બનાવવાનો બાકી હતો. પછી ભાઈ એ પણ ગુસ્સે થઈ જાય. અ, તમને તો ખબર છે ને ભાઈના સ્વભાવની, સવાર સવારમાં એને નાસ્તો ન મળે ને એટલે ઘાંઘો થઈ જાય છે. એટલે એનો નાસ્તો બનાવવાનો હતો, તમારો નાસ્તો બનાવવાનો હતો, એટલે હું નાસ્તો બનાવતી હતી.
તારે નાસ્તો બનાવવાની શું જરૂર છે? એને તો છે ને એટલું જ જોવે છે. એ ખોટી નાટકણીની છે, નાટક કરે, બાના બનાવે છે તારી પાસે કામ કરાવવા હાટું થઈને. અને તું છે ને તારામાં તો અકલનો સાટો નથી. આમ કામ કરવા મળી. આ કોલેજ જવાનું કેટલું મોડું થાય, તું કેમ પોગી?
મમ્મી એવું નથી, હું ભાભી પાસે ગઈ ને તો ભાભી તૈયાર થઈને સૂતા હતા, એટલે સવારે વહેલા તો ઉઠી ગયા હતા, પણ મજા નહોતી ને એટલે પાછા સૂઈ ગયા હતા. શું તમે પણ આ તમારી શક કરવાની ટેવ છે ને એ કાઢી નાખો, આ સીઆઈડી જોવાનું બંધ કરી દો.
આ તું છે ને મને સલાહ ન દે, મને ખબર છે કે કોણ માણસ કેટલા પાણીમાં છે ઈ. તું સલાહ ન દે ને તો વધારે સારું છે. અને તું તારું છે ને ભણવામાં ધ્યાન દે. હવે છે ને બહુ થઈ ગયું છે ઘરના કામ કામ કામ. ઈ તારી પાસે કામ ઢહડાવ્યા કરે એટલે તને ખબર પડે છે?
કઈ વાંધો નહીં, કોલેજ જ જવાનું છે ને, એટલું બધું એ મોડું નથી થતું, થાય છે પણ થોડુંક મોડું થાય છે. એટલે હું ગાડી છે ને થોડી સ્પીડમાં ચલાવીશ તો પહોંચી જઈશ.
સ્પીડ વાળી થામાને આ ગાડી એક ભટકા હાન પડી તયે સેવા કોણ કરશે? તારી ભાભી નહીં કરે, તું કરશો એની સેવા.
અરે મમ્મી, તમને ખબર નથી હું કોણ? હું તમારી દીકરી છું. હું ક્યાંય ના પડી જાઉં, મારું એક્સિડન્ટ ના થાય. મને બહુ સરખી રીતે ગાડી ચલાવતા આવડે છે, તમને તો ખબર છે ને. હું
હમ બહુ ડાઈ ડમરી. મને છે ને એટલી બીક લાગે છે તારી કે તું ઘરની બહાર જાશો ને તે તું ગાડી કેમ હકારતી હશો. તને હજી કહી દઉં છું, ગાડી મૂકી દે અને હાલતી જા કા બસમાં જા. સિટી બસ લાટ છે, બરાબર છે, પણ આ ગાડી મૂકી દે. લઈને કાક થાય ને ટાટીઓ બાટીઓ ભાંગશે ને તો મારે હું જવાબ દેવો? કાલ સવારે હારો છોકરો ને હારું ઠેકાણું નહીં મળે.
તમે ક્યાં ડોક્ટર છો કે તમારે જવાબ આપવો પડશે? એટલે અ, છોકરાની શું કામ અત્યારથી ઉપાધિ કરો છો? અને જો કંઈ નહીં થાય, આ ઘરની ગાડી હોવા છતાંય તે મારે મારે રિક્ષામાં કે બસમાં જવાનું.
હા, એમાં જાવું હારું. આ પડ્યા હોય ને બટા લાખો રૂપિયા જો દવાખાનામાં ગળી જાય લીધા દીધા વગરના.
સારું, હા, જે હું ચાલીને જઈશ બસ. ખુશ?
હવે તો કયા પોગે હાલીને જાય વાળી થાતી,
ફટાફટ ચાલીશ, વહેલી પહોંચી જઈશ.
ફટાફટ હાલી તો એ રસ્તો જે છે ને એટલો છે ને તો અહીંથી એટલી વીસ મિનિટ તો મોડું થઈ ગયું છે, ત્યાં પોગતા તારે કેટલી વાર લાગશે ખબર છે?
બોલો, ખબર છે કે મારે મોડું થઈ ગયું છે, પણ છતાંય ત્યાં અહીંયા બેઠા બેઠા છે ને મને લેક્ચર આપે છે, સંભળાવ્યા કરે છે. અરે કોઈ માણસ હોય ને તો એમ કહે કે જા ફટાફટ કામ પતાવી લે ને પછી કોલેજ જા.
બસ હવે બહુ થઈ ગયું. આ તારું છે ને નાસ્તો બાસ્તો કરવાનું રહેવા દે, તારા પૂરતી કરીને ખાઈને વઈ જા. કોલેજ જવાનું મોડું થાય છે, વધારે પડતી સલાહ ન દે મને.
અરે કાલે સવારે હું બીમાર પડીશ તો તો ભાભી મારી સેવા નહીં કરે, એટલે હું જ પછતાઈશ. એટલે કહું છું કે શાંતિ રાખો મમ્મી, હું જે કરું છું ને એ બરાબર છે. અને છોડો ને હવે, કદાચ જો નાટક કરતા હોય તો શું થઈ ગયું? ખાલી નાસ્તો જ બનાવવાનો હતો ને, તો એ બની ગયો ને બસ.
તું કરશો તારી ભાભી તારી સેવા હું તને પાણીનો ગ્લાસ ન દે? અત્યારે મને દે છે તને દે? એની ફરજ મને હાંસવાની છે તો એ ફરજ એની નથી નિભાવતી ને તું એની પાસે આશા લઈને બેઠી છો.
હવે જાઓ.
હમ સાવ વાળી થાતી. કાંઈ નથી જાવું હવે, એમ કર રજા પાડી દે.
ના
અહીંયા બે મારી હામી મૂર્તિની જેમ. અત્યાર સુધી ખબર નહોતી પડતી, ભાન નહોતી પડતી કે હટ જવાનું મોડું થાય તો જાવ એમ. હવે મારી સામે આવીને પાછા તને આવા બધા સવાલ જવાબ દેતા આવડે છે.
ના ના, મારે જવું જ નથી. હું અહીંયા બેઠી, નાસ્તોય નથી બનાવો, કોલેજ નથી જવું, કઈ નથી કરવું, હું અહીંયા જ બેઠી રહું બસ.
હા, પછી ત્યાંથી ફોન આવશે, તમારી દીકરી હજી કોલેજ નથી પહોંચી ગઈ હે, તો મારે ત્યાં હું જવાબ દેવાના? એમ કહેવાનું કે અમારી દીકરી અહીંયા ઘરમાં રસોઈ બનાવે છે, તો તરત એમ કહે તમારે રસોઈ બનાવવા રાખવી હોય તો પછી ઘરે રાખો ને, ભણવા હું લેવા મોકલો છો?
ચા ઉ- ઉકળી ગઈ હશે.
જોયું ને, જો સા મૂકીને આવી ઉભરાઈ ગઈ છે, ગેસ ભરી મૂક્યો છે આખો. અસોડી.
તું અહીંયા બેઠી છે?
હા, મને ચક્કર આવતા હતા ને એટલે પવનમાં બેઠી છું.
ખરું કહેવાય, ક્યારેક તારે પેટમાં દુખતું હોય, ક્યારેક તને ચક્કર આવે, ક્યારેક માથું દુખતું હોય, ક્યારેક પગ દુખતા હોય છે. આવું શું કામ કરે છે તું?
હું શું કરું છું? તબિયત બગડે કે મારા હાથમાં થોડી છે આદિત્ય, એ તો આપોઆપ બગડી જાય છે.
બહુ ચક્કર આવતા હોય તો એક કામ કરીએ ને, ચાલ આપણે દવાખાને જઈએ. હા, રિપોર્ટ કરાવી લઈએ, ફૂલ બોડી ચેકઅપ કરાવી લઈએ કે તકલીફ ક્યાં ક્યાં છે.
તમારે તો બસ ખર્ચા જ કરવા છે. એના કરતાં સારું ને કે હું આરામ કરીને સાજી થઈ જાઉં, પૈસા પણ બચી જાય અને સારું પણ થઈ જાય.
ઘરના કામ કોણ કરશે?
દામિની બેન છે ને ઘરના કામ કરવા માટે.
અરે એ છે મને ખબર છે, પણ એ બધું કામ થોડી કરી શકે, એને સાથે સાથે ભણવાનું પણ હોય કે નહીં?
એમ એમને ભણવાનું હોય તો શું થઈ ગયું? અમે પણ અમારા માવતરના ઘરે હતા ત્યારે આવું જ કરતા હતા, ભણવા પણ જતા હતા અને કામ પણ કરતા હતા.
અરે તું સમજતી નથી. જો હા, તું દર વખતે દામિની છે એટલે ચાલ માની લે કે દામિની ના હોત તો તો શું કરે તું?
ન હોત તો આશા પણ ન હોત. જે માણસ હોય એની આશા થાય આપણને.
લો, હા છે એટલે ફાયદો ઉઠાવવાનો, ના હોત તો પણ ચાલત, એવું થોડી હોય. એમ વિચાર કર ને કે એ એમનું કામ કરે જ છે ને, અને થોડું ઘણું કામ એને ચીંધે તો ક્યાં ના પાડવાની છે, પણ બધું કામ એને સોંપી દેવું એ સારી વાત ન કહેવાય.
એમ તો સારી વાત શું કહેવાય એ સમજાવો ને મને.
સારી વાત એ કહેવાય કે આવી તબિયત થોડી ઘણી તો બગડતી જ રહે, પણ થોડીક છે ને હિંમત રખાય અને બધું કામ કરવા લાગો ને એટલે બધું ભૂલાઈ જાય કે શરીરની અંદર કઈ દુખાવો થાય છે.
ભગવાન, હા તો લેક્ચર જ આપ્યા કરશે, ખબર નહીં કેમ. તમે લેક્ચર થોડું ઓછું આપો તો નહીં ચાલે?
લેક્ચર નથી આપતો, સમજાવું છું તને, અને ખબર નહીં કેમ સમજાવવા જાઉં છું પણ તને સમજાતું નથી કંઈ. જ્યારે જુઓ ત્યારે તારી પાસે તો જવાબ રેડી જ હોય છે.
ભલે મારી પાસે જવાબ રેડી હોય, તમે તો ખુશ ને?
હું ખુશ નથી, અને મને એમ થાય છે કે જ્યારે જુઓ ત્યારે મારી પત્ની બીમાર જ હોય છે, દુઃખ થાય છે મને.
દુઃખ થતું હોય ને એ માણસ આવી રીતે વાત જ ન કરે. દેખાડો કરો છો ખોટે ખોટો.
હું દેખાડો કરું છું અને તમે હા ચક્કર આવે છે તો માણસ સૂઈ જાય, અહીંયા બહાર આવીને કોણ બેસે?
સૂતી હતી ને તો તમારી બેને મને ઉઠાડી એટલે મારે બહાર આવીને બેસવું પડ્યું.
લો અચ્છા, તો એમાં પણ બેનનો વાંક એમ ને?
બેનનો વાંક હોય તો કહીએ, એમાં શું થઈ ગયું? બેનને કઈ નહીં કહેવાનું બસ.
હવે હું તને કંઈક કહીશ તો અહીંયાથી ઊભી થઈને ટેરેસ પર જતી રહીશ. હા, અને મમ્મી ત્યાંથી મોકલશે તો ટેરેસ પરથી ધુપકો મારી જઈશ.
તમે તો એ જ ઈચ્છો છો ને કે હું ટેરેસ પરથી ધુપકો મારીને મરી જાઉં.
કહેતો નથી, ઈચ્છતોય નથી, આવું કોણ કરે અને આવું કોણ બોલે? હા, પણ હું તો તને સમજાવવાની કોશિશ કરું છું, એ તો તું સમજતી નથી. જ્યારે જુઓ ત્યારે ખબર નહીં કેમ દામિની દામિની દામિની.
કાલ સવારે લગ્ન થશે ને તો ખબર પડશે. કામ આવડતું હશે તો ત્યાં જઈને કઈ કામ કરશે, નકર શું કરવાની તમારી બેન?
ચાલ, લગ્ન થઈ ગયા પછી પછી તું શું કરીશ એ કહે ને મને.
પછીનું પછી જોયું જશે, સમજ્યા તમે? લેક્ચર આપવાની કોઈ જરૂર નથી.
તો ઠીક છે, હા જલ્દી છે ને દામિનીના લગ્ન જ કરાવી દેવા છે.
શું જલ્દી લગ્ન કરાવી દેવા છે? સારું માંગુ આવવા દો, સારો છોકરો આવવા દો, અને ત્યાં સુધી ઘરના બધા જ કામ શીખી જાય ને તો પછી આગળ જઈને વાંધો ના આવે. ખબર નહીં, બેનને સાસરે મોકલવી છે બસ.
અરે ભાઈ, અરે પણ તું વિચાર કરને, મમ્મીને પણ ખબર છે. હા, મમ્મી અવારનવાર મને તારી ફરિયાદ કરતા હોય છે અને કોઈ દિવસ એવું નથી બન્યું કે તને એમ થયું હોય કે ના ના દામિનીને બધું કામ આવડી ગયું છે. તું જ્યારે જુએ ત્યારે એ જ કહેતી હોય છે, હજી શીખે છે, શીખે છે, શીખે છે.
શીખે છે તો કહું નહીં. તમે તો બસ તમારી બેનનું ઉપરાણું તાણીને અહીંયા આવી ગયા છો. એમ નહીં કે બીમાર છે ને તો ભલે શાંતિથી બેઠી હોય, અહીંયા આવીને પણ ખોતરાયો કરતા સિવાય કાંઈ નહીં આવડે.
મારે તને કંઈ કહેવાનું જ નહીં, બરાબર છે?
હા તો નહીં કહેવાનું.
લો, હા તો કંઈ નહીં કહું, બીજું શું? કારણ કે તને ગમ
આટલું બોલતા બોલતા માણસ પાછું એવું કહે છે કે તને કંઈ કહીશ જ નહીં. હા, તમે મને કેટલી વારથી લેક્ચર આપો છો?
લેક્ચર નહોતું, ખાલી તને કહેતો હતો. હવે તને જો એ લેક્ચર લાગતું હોય તો એવું સમજ.
આદિ પ્લીઝ, તમારી બેન કામ કરે છે, તમને ન ગમતું હોય ને તો એને ના પાડી દો કે કામ ન કરે. હું ભલે બીમાર હોય, ભલે મરી જાઉં ને તો પણ કામ તો હું જ કરીશ. ઓકે?
ઓકે, કામ તો તારે જ કરવું જોઈએ બસ.
You wish.
લે, તો પણ યુ વિશ. હા, સારું કહેવાય. તે જ તો કહ્યું કે બધું કામ હું કરીશ, તો મેં હા પાડી, તો માની લે ને કે હા હું કરીશ, જા.
હા, બેનને છે ને કોલેજ પૂરી થવાને એક મહિનો જ બાકી છે. તું ફટાફટ છે ને હારું માગું ગોત, હારું ઘર ગોત, એટલે એને પરણાઈ દઈ, એટલે ઘર બાર થઈ જાય.
અરે મમ્મી, પણ આટલી ઉતાવળ હું કામ કરવી જોઈએ? તમે વિચાર કરો ને કે હજી એની કોલેજ પૂરી થશે પછી આપણે થોડોક સમય તો ખમવું જોઈએ ને.
હમ થોડો સમય ખમવું જોઈએ. આ થોડો સમય ખમવામાં છે ને આ મારી દીકરી ઘરના કામ કરી કરીને તૂટી જાય છે. તારી બાયડી છે ને નકરું કામ કરાવે છે એની પાસે, ખબર છે ને તને?
ખબર છે મને, પણ એની તબિયત પણ સારી નથી રહેતી એટલા માટે. અને એ બાને દામિનીને પણ સારું કહેવાય ને કે બધું કામ શીખી જશે અને સાસરે જઈને કોઈ ફરિયાદ નહીં આવે. આ મીરાજ કહેતી હતી કે મને તો વધારે ચિંતા એમના ભણતરની છે, મારે તો એમની પાસે કામ જ નથી કરાવવું, પણ જુઓ ને મારી તબિયત આવી રીતના હાલતા ને ચાલતા બગડે છે ને એટલે મારે કામ કરાવવું પડે છે.
હમ, વાહ, આ તો બધા બાના છે. હું બાકી મારી દીકરીને બધા કામ આવડે જ છે, એના કહેવાથી કઈ મારી દીકરી કામ નહીં શીખી જાય. ને રહી વાત તારી બાયડીની, જો માંદી પડે છે ને તો માંદું તો મારે પડવું પડે આ ઉંમરમાં, એને નહીં. સમજાઈ ગયું તને? એટલે તું છે ને એનું ઉપરાણું લેવાનું રહેવા દે, અને એને છે ને ભણાવવાનું તો ખાલી બાનું છે.
અરે મમ્મી,
હું એ હારે વહી જાય તો ઘરના કામ કોણ કરશે? મેડમને ઈ બીક લાગે છે.
હું
અરે મમ્મી, ઉપરાણું નથી લેતો. મેં તો એને એમ પણ કીધું હતું કે ચાલ તને દવાખાને, હા રિપોર્ટ કરાવી લઈએ, હાલ તને ચાલતા તારી તબિયત ખરાબ થાય છે ને તો એકવાર સરખી દવા લઈ લઈએ ને તો કંઈ ઉપાધિ નહીં. અને મેં તો ત્યાં સુધી એને કીધું કે જો આ મારી બેન છે તે ન હોત તો કોણ કરત, તારી તબિયત ખરાબ હોત તો પણ કામ તો કરવું જ પડત ને.
હમ
તો કહે છે કે તો તો ક્યાં જાત, કરવું જ પડે જ ને, અને મમ્મીથી પણ ન થાય તો પછી મારે જ કરવું પડે ને.
તે એવું વિચારીને કરતી હોય તો અત્યારે આ હવાર હવારમાં બેનને ઓફિસ જવાનું, આ હવાર હવારમાં બેનને કોલેજ જવાનું કેટલું મોડું થયું ખબર છે તને? હવારનો નાસ્તો એની પાસે કરાવડાવ્યો. એને શરમ આવવી જોઈએ કે મારી દીકરી આટલી નાની ઉંમર છે છતાં એની પાસે બધું કામ ઢવડાવે છે, સારું લાગે? આ આ તો છે ને બધી વહુની ફરજ હોય, મારી દીકરીની નથી. અને તારે બેનનું ઉપરાણું લેવાય થોડું.
તમારી વાત સાચી છે અને હું તો એને ખીજાવ જ છું, મીરાને સમજાવું જ છું કે તું જે કરે છે એ સારી વાત નથી. હવે તમે કહો છો ને એમ જ થશે. આપણે દામિની માટે જલ્દી કોઈ સારું માગું ગોતીને એના લગ્ન કરાવી દઈશું બસ.
તો બિચારી ન્યા તો સુખીથી રે. આ તો ઘરના કામે ઢહડવાનું, હાલો ભણવાનું. અને આમથી નથી કહેતી કે હા બેનને ભણાવીએ, ખબર છે કે બેનને ભણાવ્યા કરશે ત્યાં સુધી ઘરે રહેશે એટલે ઘરનું કામ કરવા લાગશે ને. એ બધા લાલચ છે, બાકી કાંઈ નથી. ભણાવવાના તો ખોટા બાના કાઢે છે બેનને. હું બેનને ભણાવવાની ગણતરી હોય ને તારી બાયડીની તો છે ને એને વેલાર કોલેજ નાસ્તો બાસ્તો તૈયાર કરીને મોકલી દેતી હોય અને એને સાથ દે.
હા મમ્મી, પણ એ અત્યારે એવું કહે છે એટલે આપણે તો એની વાત પણ માનવી પડે ને, કારણ કે એ પણ બેનનો ફાયદો જ જુએ છે. કહે છે કે એમને કંઈ કામ નથી આવડતું.
બધું આવડે છે મારી દીકરીને, બધું કામ આવડે છે. હું તારી બાયડી આવી ને લગ્ન કરીને અહીંયા આપણા ઘરમાં, એ પેલા મેં મારી છોડીને બધું શીખવાડી દીધું. કોઈ કહીને તો જાય કે મારી દામિનીને કાંઈ નથી આવડતું. અમુકને એને રસોઈ બનાવી બનાવીને ખવડાવે છે, એવી રસોઈ તો તારી બાયડીને નથી આવડતી. આ મીરા છે ને ખોટા તારા કાન ભરે છે, એટલે તું સમજી જા ને તો સારી વાત છે.
મમ્મી, હું તો સમજેલો જ છું, પણ મને હવે એ નથી સમજાતું કે આ લોકોને કેમ સમજાવવા. અને તમે મેં કીધું ને, હું તનસુખ મામાને વાત કરીશ અને એમને કહીશ કે હા બેનનું ભણતર પૂરું થઈ ગયું છે, તમે કોઈ સારો છોકરો ધ્યાનમાં હોય ને તો અમને કહેવડાવો, તો જલ્દી બેનની સગાઈ અને પછી લગ્ન કરી નાખીએ.
તો આ ગમે એમ તોય બેટા, આ દીકરીની ચિંતા માને તો થાય જ ને. તું જ વિચાર, એ કેટલું ઘરનું કામ કરે, ઉપર જતા ભણવા જાય અને બહારનો સામાન એ બધો લાવવાનો એને. આ મારાથી બહુ હલાતું નથી એટલે શાકભાજી બધું એને લેવા જવાનું. આ મીરાને એમ નથી થતું કે મારી નણંદ પાસે એટલું બધું કામ ન કરાવું. એને સમજવું જોઈએ. હા, હું બોલું તો એને સારું ન લાગે, ત્યારે ઘરમાં ઝઘડા થાય ને. તું કે તું તો આખો દિવસ ઓફિસે વયો ગયો હોય, આખો દિવસનું મારે માથે લઈને ફરવું પડે.
સાવ સાચી વાત છે તમારી, અને હું સમજુ છું મમ્મી કે તમે ખોટા નથી, પણ જુઓ ને હવે બીજું તો આપણે શું કરી શકીએ? આ મીરા કહે છે એ પ્રમાણે કદાચ એના મનમાં કંઈ બીજું જ ચાલતું હશે. કદાચ એવું પણ બની શકે કે તમે અને હું બંને એવું વિચારીએ છીએ કે મીરા આવું બધું કરાવે છે, પણ એવું ન પણ હોય. અ, પણ જે હોય તે, હવે ઘરમાં કોઈ માથાકૂટ કરવાની થતી નથી.
હા,
હું તો ફક્ત એટલું જ કહું છું કે આપણે તમે કહો છો ને એમ જ થશે, બસ.
સારું ઠેકાણું ગોતીએ ને એટલે સારો છોકરો મળી જાય, એટલે બેનને આપણે વિદાય કરી દઈએ, એટલે એના ઘરે સુખી અને અહીંયા આપણે સુખ, અને તારી બાયડીને તો પેલા સુખ, બરાબર ને?